પેટલાદના વિરોલ ગામેથી ચોર ઝડપાયો. સીમરડા નજીક આવેલ વિરોલ ગામે ખેતરમાં વહેલી સવારે છુપાયેલા ચોરને ઝડપી પાડ્યો હતો. લોકો તેને પકડવા જતા તે નાસવા લાગ્યો હતો અને સ્થાનિકોએ તેને ઝડપી પાડ્યો હતો. સ્થાનિકોએ પોલીસને ફોન કરી ચોરને ગ્રામ્ય પોલીસને સોંપવામાં આવ્યો હતો. ગ્રામ્ય પોલીસે તેની પૂછપરછ હાથ ધરી છે. હાલ પેટલાદના ગ્રામ્ય વિસ્તારમાં ચોર આવવાના બનાવને લઈને લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
ઈસવીસન ઓગણીસો તોતેરથી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે Messrs Manish and company, Petlad. તો આવો આપણે મુલાકાત કરીએ એચયુઆઈડી હોલમાર્ક ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું સો ટકા વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.